જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ રાધે કાર આપણી મેગા એક્સેલ આપી છે ભાઈને. આપણે હજી કાલ વિડીયો બનાવ્યો તો હવે હરેક વિડીયો જે કસ્ટમર વ્યૂ આપશું, એટલે જેથી કરીને કોઈ ગાડી સેલ થઈ ગઈ હોય તમને ખ્યાલ આવે. કયું ગામ તમારું?
રાજકોટ પાસે ભાડવા ગામ આવેલું છે, ત્યાંથી અમે આવ્યા હઈ.
રાજકોટ પાસે ભાડવા ગામ, બરાબર. ત્યાંથી આવ્યા અને મેગા એક્સેલ આપી છે. અને આપણે આ જે સોર ગિફ્ટ આપી કોઈને એની ખબર નહોતી કે ભાઈ આપશે, બરાબર. તમને કાંઈ આવ્યા કીધું હતું કે ભાઈ આવી વસ્તુ આપશું?
ના ભાઈ, અમને નથી કીધું.
કોઈ લોભામણી જાહેરાત નથી, પણ ડ્રાઈવર મિત્રોને બપોર લગી જમવાનું રીએ આમાં ગરમ, એના ઘરનાને એમ ન થાય કે ભાઈ અમે ગરમ ખાઈને આ લોકો ટાઢું ખાય. અને બીજું પાણીનો જગ હરેક આપીએ કસ્ટમરને, એ ભાઈને આપ્યો છે. અને મેગા એક્સેલ નંબર એ જોઈ લ્યો, પચીસ ત્રેપન ગાડી આપેલી છે. Prince auto consult Visavadar, Radhe car, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.